બે બે સ્વરૂપે દર્શન આપ્યું. જામવંથલી જામનગર જિલ્લામાં આવ્યું. ભગવાનનું મોટું ભવ્ય મંદિર છે, મોટી ગૌશાળા છે, બહુ મોટું ધામ છે. પાંચ શિખરનું મંદિર, પાંચ શિખર. ગામમાં કથા હાલતી હતી, ભગવાન કથા વાંચતા હતા. એટલે ખેતર વાડીએથી બીજા ભક્તો આવ્યા ને કે મારે તમારી વાડી આવ્યા, વાડીમાં પગલા કરતા. હું વાત કરું, ભગવાન હવારના કથા વાંચે છે, ત્યાં ક્યાંથી આવ્યો? પણ સત્ય હતું, સત્ય. ભગવાન બબે સ્વરૂપ ધારણ કરી અને વિચરતા. બે સ્વરૂપ ધારણ કરી, એક સ્વરૂપે કથા વાંચતા હતા મંદિરમાં, બીજા સ્વરૂપે વિચરણ કરતા. આ સનાતન સત્ય ભક્તોએ કીધું, સાક્ષાત મહારાજ કરતા. બધા પગે લાગ્યા, પૂજા કરી, આશીર્વાદ લીધો, વાડી પધરામણી કરી, ચા પાણી પીધા. વિચાર તો કરો, ચા પાણી પીધા. કેવડું સત્ય, કેવડું સુખ! કેટલા ભક્તોની વાડીએ પગલા કર્યા, બીજું રૂપ ધારણ કરીને. એવી જ રીતે જુનાગઢમાં ધોરાજીમાં ભગવાન ઘરે ઘરે પગલા કરતા હતા ધોરાજીમાં. અહીંયા આપણા મંડળનું નામ છે મુક્ત મંડળ. આપણે શરણાગતિ મંડળ છે ને, એ ધોરાજીમાં મુક્ત મંડળ, ભગવાનના ધામમાંથી આવેલા ભક્તોનું મંડળ. ભગવાન હારે લઈ ધામમાંથી હેમંત ભગત, ભગવાનજી ભગત, રાધાજી, લક્ષ્મીજી, આ મોટા મોટા ભક્તો, દિવ્ય પાર્ષદો ભગવાનના ધામમાંથી ભગવાનની હારે આવ્યા, અવતાર થયા બધા. એટલે ભગવાને નામ આપ્યું મુક્ત મંડળ. અહીંયા ભગવાન ઘરે ઘરે પગલા કરતા હતા, રસોઈ જમતા હતા. મારા ધીરુભાઈ ધોરાજીના જુનાગઢ ગયા જીપ લઈ, મારે તો સભા મંડપમાં બેઠા, સભા મંડપમાં સંતોની ભેગા સભા મંડપમાં જુનાગઢમાં બેઠા. મારે આ શું કરે, મને અહીંયા પધરામણી હાલે છે ઘરે ઘરે, મારે તો અહીં બેઠા છે. આ ભગવતજી ભગત તમને વાત કરી હો. ભગવતજી ભગત કે મહારાજ કેટલા કેટલા સ્વરૂપ ધરીને વિચરતા હતા, બધાની મનોકામના પૂરી કરતા હતા, ભક્તોને સુખ આપતા હતા. એક રૂપિયા રહીએ જુનાગઢમાં તો આપણે જુનાગઢ જાય ત્યાં દર્શન થાય ને, આપણે ઘરે પગલા કરવા આવે ત્યારે આખા પરિવારને દર્શન થાય. બધા નાના મોટા બાળ બચ્ચા બધા પગે લાગ્યા, પૂજા કરે, ભગવાન ચરણ કેવડે બધા પીવે, પગ ધુવે, ભગવાનના આરતી ઉતારે, કેવડો લાભ મળે. અને જુનાગઢ જાય તો સ્વામી આપણે ઉપર ન વાંચીએ, બાલુ ભવન ઉપર ન વાંચીએ, નો એન્ટ્રી, નો એન્ટ્રી લેડીઝ. પણ એ પોતે કૃપા કરી ધોરાજીમાં ભક્તોની ઘરે ઘરે પગલા કરે ત્યારે ત્યારે આ ભગવત કૃપા, આ ભગવત કૃપા જેને જેને ભગવાન ઓળખાઈ ગયા હતા ને બધા ખૂબ લાભ લીધો, ખૂબ લાભ લીધો. ચરણના ચિહ્નો અનેક ભક્તોએ જોયા, લક્ષ્મીજી જોયા, રાધાજીએ જોયા, ઉદ્ધવજીએ જોયા, દાદા ખાચરે જોયા.
કૃપા નાશ જ્યારે કૃપા વરસાવે ત્યારે કે બાકી નથી રાખતો. એટલે તો એક કાગળમાં લખ્યું કે દ્વારકાની વાત જુદી છે ભક્તો અને ગોકુળની વાત જુદી છે. ગોકુળમાં ગોપીઓ અને દ્વારકામાં બધી એક હજાર આઠ પરણેતર, એક હજાર એકસો આઠ પરણેતર, અને ગોકુળમાં બધી ગોપીઓ. શું લખે ભગવાન કે દ્વારકાની વાત જુદી છે અને જુનાગઢની વાત જુદી છે. એમ ફૂલવાડી વંશીની વાત, ફૂલવાડીની વાત જુદી છે અને જુનાગઢની વાત જુદી છે. જુનાગઢ ગયા પછી ભગવાન બધા સંતો હારે રહીએ, સંતો હારે આવે ને જાય. હો, આપણે છેટે જ આમ આમ કરવું પડે, પગને અડવા ન મળે, ચરણનો સ્પર્શ કરવા ન મળે. વિચાર કરો, ભક્તોને સુખ દેવા માટે ભગવાન કેટલે સ્વરૂપો ધારણ કરી કરીને બધે વિચરતા હતા. અને નજરે જોયેલી વાત છે. મુંબઈમાં એક ભગતને તેડવા આવ્યા ને ભગવાન તેડવા આવ્યા કાંદીવલીમાં. એટલે બેનું હવારનું દૂધ આવે ને, સવારે ગયું દૂધ આવે, સો ડેરીનું દૂધ દેવા બીજા આવે, ત્યાં આપણે જવું પડે, કોથળી લઈ આવે દૂધ બધા. ભગવાન હામા મળ્યા મહારાજ. એ કે મહારાજ એકલા? કોઈ ભક્તોને ખબર નથી મહારાજ એકલા કોઈ દી ન હોય. મહારાજ એકલા જાય, સુગંધ સુગંધ આખી સોસાયટીમાં શેરીમાં સુગંધ સુગંધ, ભગવાન હાલતા જાય ગુલાબની સુગંધ હો ચારે કોઈ. ભાણજી ભગતે વાત કરી, મૂર્તિ ઢાળતા હતા, તાંબુ પિત્તળ ઓગાળ્યું હતું અને એવું ઢાળવા માંડ્યા ને તે ગુલાબની સુગંધ આવી. ત્યાં ક્યાં મથુરામાં, એટલે ઓલા ભાઈ મથુરાથી અહીંયા આવ્યા, ક્યાં ગયા બંસીભાઈ? બોલો, ઉભા થાવ છે કે નહીં? બોલો ને તમે, મને કયો ને. મથુરાથી આવ્યા છે, ભગવાનનો ચમત્કાર જોઈને અહીંયા આવ્યા છે. વિચાર કરો, બધી મૂર્તિ જ બનાવે ભગવાનની, પંચધાતુની મૂર્તિ. ફૂલવાડી ધામમાં, કુકાવા ધામમાં જે મૂર્તિઓ છે ને પંચધાતુની, બધી એને બનાવી. અને અત્યારે બાલકૃષ્ણ ભગવાન આવ્યા અને એવો ચમત્કાર વાપર્યો ભગવાન, સુગંધ ગુલાબની એવડી આવી, એવો પ્રકાશ તો દિવ્ય પ્રકાશ. મથુરાની વાત કરું છું, મથુરામાં પ્રકાશ પ્રકાશ થઈ પડ્યો. આ ભાણજી ભગત એ બે બે ભાઈ એ ભાઈ સાક્ષી ભગત, એમને અહીંયા આવે કોઈ ટિકિટ પડે ખર્ચી, અહીંયા આપણે શું કામ ભાણજી ભગત પાસે? કામ તો પતી ગયું હિસાબ કિતાબ અહીંયા, હવે શું? પણ ભગવાન ચમત્કાર દેખાડે છે, ભલભલાનું દિલ ઓગળી જાય. વાહ ભગવાન વાહ, ભગવાન કેને કહેવાય, પ્રગટ ભગવાન કેને કહેવાય, કેવડા પરચા પૂર્યા, કેવડી સાક્ષી આપી. વિચાર વિચાર કરો ભક્તો, બહુ ઊંચી ઊંચી વાત છે. કહેવાનું શું કે આવી રીતે ભગવાન કૃપા કરીને વિચરતા. થોડી વાર થઈને નાથા ભગત, નાથાલાલ ડાયા ભગત ધામમાં ગયા, ભગવાનના મહાન ભક્ત. એ સમજવાની વાત છો કે નાથા ભગતને ભગવાનને ફોનથી બધી વાતચીત કરી, મારા ધામમાં લઈ જાઓ, બહુ દુઃખી છે, ધામમાં લઈ જાઓ, તેડી જાઓ તમે. ભગવાન જુનાગઢ બેઠા બેઠા ફોનમાં શું કહે છે કે એની કમરમાં અને એના કાનામાં કાળા દોરા બાંધ્યા છે ને કાઢ નાખો.
આ સત્ય હકીકત બની ગઈ છે. કાળા દોરા કાઢી નાખો, કમરે અને કાંડામાં દોરા બાંધ્યા છે ને કાળા કાઢ કાઢી નાખો. એ હાલશે, એ બધા વાંધો નહીં. કાળા દોરા કાઢી નાખો તો અમે ધામમાં ચડી જઈશું. બધાને સમજવાનું છું, હોય તો કાઢી નાખજો, પછી કાઢજો, ઉત્સવ પછી પછી હમણાં ઉતાવળ જ ધામમાં જવાનું, બરાબર? દોરા કાઢી નાખ્યા, ભગવાન આવ્યા જુનાગઢથી અને સાક્ષાત આખી સોસાયટીને, એક માણસ નહીં, સોસાયટીમાં જેટલા રહેતા હતા ને ચાલીમાં બધા દર્શન થયા, મહારાજના દર્શન. સાક્ષાત મહારાજ, એક હાથમાં છડી, એક હાથમાં લાકડી, માથે પાઘડી, શ્વેતાયન કુકાવાળા, આમ હાઈલા જાય સુગંધ ગુલાબની ફૂલે, આમ ચારે સુગંધ સુગંધ, અને બધા પગે લાગે ભાઈ, એક ભાઈ પગે લાગે કે મહારાજ કેની ઘરે અત્યારે જતા, ત્યાં તો નાથાભાઈને ઘરે અવાજ આવ્યો ને ખબર પડી નાથાભાઈ ધામમાં ગયા. નાથા ભગતને તેડવા ભગવાન આવ્યા, દોરા કાઢ્યા ને પછી તેડવા આવ્યા. સમજવાની વાત છે નંદકિશોર મહારાજ, બધાને સમજવાની વાત છે. એક જ આશરો તમારો અનાદિ પ્રભુ, એક જ આશરો તમારો. આવડી બધી દ્રઢતા હશે, ભગવાનની ભક્તિ હશે, ભગવાન સિવાય બીજું વળગણ નહીં હોય ને એ ચોખ્ખા કરીને ધામમાં લઈ ગયો. ગોટાળો છે ત્યાં પછી અહીં આવવું પડશે પાછું. એક ભગત આખી રાત સત્સંગ કર્યો, દુબઈથી આવ્યા હતા, પોરિયા ભગત, ભગવંતભાઈ પોરિયા. એના બાપાને, ટપુ બાપાને આખી રાત સત્સંગ. એને વિચાર આવ્યો કે બીજા કોઈ આપણે કોઈ માને કે કોઈ વાત માને કે બાપાનું કલ્યાણ કરી બાપાને ભગવાનની ઓળખાણ કરાવવું. હવાર હવાર ભગવાનની વાતો કરી, પરચા એટલા પરચા મહારાજના. જો આજે સ્વામીની ઈચ્છા હોય તો આપણે ચાલુ રાખશું, હવાર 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 ચાલુ નોન સ્ટોપ. એટલા પરચા, એટલા ભગવાન પણ ભગવાન આમ સરસ મૂક્યું, આમ ડગલે ને પગલે ભગવાન પણ મૂક્યું. કાલે વાત કરીને આંધળો ઓળખી જાય કે ભગવાન છે, એવી લીલાઓ કરી છે, એવી કૃપા કરી છે. હવાર હવાર પડી ગઈ કે બાપા વાત સમજાઈ ગઈ, હવેથી તમારે ઓમ અનાદિ શ્રી કૃષ્ણ નારાયણ, ઓમ અનાદિ શ્રી કૃષ્ણ નારાયણ આ નામથી માળા કરજો, મારા તમને તેડવા આવશે. મારા છે સાક્ષાત ભગવાન છે, આપણા ગુરુ છે ને સાક્ષાત ભગવાન, એ મહારાજને ગુરુ કહેતા બધા. તો બાપા શું કીધું ખબર છે? કે દીકરા તે વાત કરી બધી સાચી, મેં સાંભળી, હવાર હવાર જાય ગયો બાપ દીકરો, ભાઈ દુબઈ જાય વાત, હવાર હવાર વાતો કરી, વિચાર કરો કેટલી વાત કરી છે. ચા પાણી બનાવે પીએ, વળી વાત ચાલુ થાય પાછી. હો પાછો રિસેસ પડે, વળી ચા પાણી બનાવે, વળી પાછી ભગવાનની કથા ચાલુ કરે. આખી રાત કથા કરી. સવારે બાપા શું કહે છે ભગત? હવે બાપાને સમજવાની વાત જો, બાપા શું કહે છે કે દીકરા તારી વાત બધી સાચી, પણ મેં આખી જિંદગી સ્વામિનારાયણ સ્વામિનારાયણ કર્યું, હવે અનાદિ નારાયણનું નામ નહીં ફાવે બોલવાનું, નહીં ફાવે, અનાદિ કૃષ્ણનારાયણ એવું નહીં બોલવાનું નહીં આવડે. મેં આખી જિંદગી સ્વામિનારાયણ સ્વામિનારાયણ કર્યું છે.
ઓલો ભગત શું કહે ખબર છે? કે હું મારી વાત તમે મારા પર વિશ્વાસ રાખું, હું તમારો દીકરો છું અને હું જે વાત કરું છું એ ભગવાનના અનેક પરચાઓ મેં જોયા છે, ભગવાનને ને સાક્ષાત દર્શન કર્યા છે, પગલાં જોયા છે, ચિહ્નો જોયા છે. હમ અને હવે તમે પ્રગટ ભગવાનની માળા કરો. ભગવાન જગતમાં આવે ને એ પ્રગટની માળા કરવાની હોય. બાપા કે હવે હવે તો નહીં મેળ થાય, હવે તો મારું મોટી ઉંમર થઈ ગઈ, બોલવા બોલો ને અનાદિ કૃષ્ણ બોલો નહીં ફાવે. તો ભગત શું કે ખબર છે? કે મારી વાત તમે વિશ્વાસ રાખો ને મારી વાત માન્ય કરો, નકર તમારા પેડા મારે ખાવા પડશે, તમારા પેડા મારે ખાવા પડશે, સમજો છો? પણ બાપાની વાત કરું, તમારી નહીં. ઓલા એ દીકરો એમ કહે છે, બાપા મારી વાત માન્ય કરો કે તમારા પેડા મારે ખાવા પડશે. સમજે કે વાત નથી સમજાણી? કોઈ નથી સમજાણી. તમારે મારો દીકરો છે ને તમારે મારી ઘરે જન્મ લેવો પડશે, અનાદિ કૃષ્ણનું ભજન તો કરવું જ પડશે, મારો દીકરો તમારે થવું પડશે. એટલે કીધું કે મારા પેડા મારે તમારા પેડા મારે ખાવા પડશે, તમે માની જાઓ વાત મારી. હો, વિચાર તો કરો, કારણ કે બહુ અઘરું છે નેવાના પાણી મોભી ચડાવવાનું, એવું અઘરું. ભગવાન આવે છતાં જગતમાં ભગવાન નથી કહેવાતા, કહી શકતા. શું કામ? આપણે પૂર્વ કર્મ અંધારું કેટલું આડું આવતું હોય, કેટલું અંધારું હોય. હમ તો ભગવાનનું ભજન થાય, અંધારું હટે, દિવ્ય ભગવાન દીવો પ્રગટ કરીને આપણે દેખે, વાહ ભગવાન વાહ, આ ચમત્કાર પરચા એટલા બધા ભગવાનને છલકતા મૂક્યા છે. ભગવાન પણ છલકતું મૂક્યું છે કે આંધળો ઓળખી જાય કે આ ભગવાન છે, એવી અમે કૃપા કરી છે, એવા શાસ્ત્રો લખ્યા છે. એક જ શબ્દ છે ભક્તો, તમને બધાને કહું છું, એક જ શબ્દ ભગવાને લખ્યો. આજથી સાઠ વર્ષ પહેલા એક શબ્દ ભગવાને આપ્યો ગોખરવાડા ગામમાં. શું ભગવાન કહે છે? બધા આખા પરિવાર બધાને ચિહ્નો દેખાડ્યા, ઓળખાણ થઈ ગઈ. એક બાપા બારગામ હતા, આવ્યા. મારે સાત દિવસ કથા વાંચી ગોખરવાડા, નાના ગોખરવાડા, ચાંગાણી પરિવારની. એટલે બધા ભાઈઓ ભેગા થઈને કહેવા માંડ્યા કે ભાઈ આપણા ગુરુ સાક્ષાત ભગવાન છે. ને ઓલા પાકા ભગત આ બાપા જેવા કીધું એમ, હવે એ નહીં બોલે મારે, ભગવાન એમાં રિયા છે, ભગવાન છે એમ ન કહેવાય, વિરોધ કરે. સ્વામિનારાયણના સાધુ આવે ને વચનામૃત એવડા મોઢે એને, હો સ્વામિનારાયણ સાધુ કે સ્વામી તમે મૂકી દીધું હો, આ વાત તમે મૂકી દીધી. એવા જ્ઞાની પુરુષ સ્વામીના કાન પકડવું પડે, હા તમારી વાત સાચી, ભૂલે ગઈ મારી. હવે ભગવાન સાક્ષાત કહેવામાં મોટો પહાડ આડો આવ્યો. એ કે ઓલા ભાઈ બધા કે હવે હવે અમે તમને પહોંચી નહીં શકીએ, મારે પૂછ. સાંજે પગ દબા બેઠા ને મંજી બાપા, હરજી બાપાને ભાઈ થાય, ગામડાના માણસ, ભોળા માણસ, ભગવાનને શું કહે, મહારાજ હું ગામડેથી આવ્યો, બહાર ગામથી આવ્યો, ત્યારથી મારા ભાઈ મારી પાછળ પડી ગયા છે કે આપણા ગુરુ ભગવાન છે, ભગવાન છે, ભગવાન છે, ભગવાન છે. મહારાજ તમે ભગવાન હો તો હા પાડો અને ન હો તો ના પાડો, તમારા સિવાય અમને કોઈની વાત મનાય નથી, કોઈની વાત અમને મનાય એમ નથી. તમે ભગવાન હો તો હા પાડો અને ન હો તો ના પાડો. ત્યારે અનાદિ કૃષ્ણ ભગવાનની લીલા કરી છે. મારે કે અમારે કાંઈ નથી કેવું. પગ આપ્યો ખોળા, જુઓ આમાં પગ દાબતા તો ચિહ્નો બધા દેખાવા માંડ્યા. આ ચિહ્નો ભગવાનના ચરણના ચિહ્નો દેખાવા માંડ્યા બાપાનો કે મહારાજ આ તો ઘનશ્યામ મહારાજના પગલા છે. મહારાજ કે તમારાથી સમજાય એટલું સમજી લ્યો, તમને આભલું આપ્યું છે, સમજાઈ ગયું? આભલામાં કોણ દેખાય? સામે કોઈ દેખાય તો સામે શું જોયું તમે? ભગવાનના ચિહ્નો ચરણમાં. તો મારે તમે તો મારા ઘનશ્યામ મહારાજ છો. ત્યારે ભગવાન કે તમારાથી સમજાય એટલું સમજી લ્યો, આ તમને આભલું આપ્યું, તમે કોણ છો? પછી કૃપા કરી આ સૃષ્ટિના કરતા કરતા અનાદિ શ્રી કૃષ્ણ નારાયણ છે એમાં. હો ભગવાને કઈ બાકી નથી રાખ્યું કહેવામાં, સમજાવવામાં. હવે એવો પરિવાર હતો કે રાતો રાત બધા ભેગા થઈ ભાઈઓએ કુઈ ખોઈ દી, કુઈ કૂવો ખોઈ દો ફરિયામાં, અને સવારે પાણી ભગવાન નવરાવ્યા. અને ભગવાને પણ એવી લીલા કરી, ભગવાને ભક્તોની મહેનત આમ જોયું, શ્રદ્ધા આમ જોયું, તો ભગવાને કોગળા કરીને એમાં કોગળો નાખ્યો, પાણી પીને નવડાવ્યા ભગવાને, પછી કોગળો કરીને કૂ કુઈમાં નાખ્યો અને બોલ્યા ભગવાન કે આ કુઈનું પાણી જે કોઈ પીશે એ મારા ધામમાં પહોંચશે. વિચાર કરો, આ ક્યાં મોક્ષનો માર્ગ ક્યાં વયો ગયો, કેવડી કૃપા. જપ કરે તપ કરે તો મેળ ન થાય, હાલી હાલી કેટલી યાત્રાઓ કરે તોય કાનો હામો ન આવે, અને ખાલી આ પાણી કોઈ પીશે તો ભગવાન તમને તેડવા આવે. જો અત્યારે ભક્તોની ઘરે બાટલા રાખ્યા ભરી ભરીને કેટલાય ભક્તો આવે છે બધા, સુખિયા દુખિયા બધા આવે, પાણી આપો. આ ચમત્કાર વગર નમસ્કાર નથી. હવે એ ભગવાન અહીંયા રોકાણા, પણ મહારાજ એક દિવસ કૃપા કરી, આખા પરિવારને નિશ્ચય થઈ ગયો કે મહારાજ સાક્ષાત ભગવાન છે. એ ટાઈમે મહારાજ આપણા ઘનશ્યામ મહારાજ પોતે જ છે એમ સમજ સમજાઈ ગયું. હવે મહારાજ કે અમે આ પૃથ્વી ઉપર આવી અને જે કાર્ય કર્યું છે એ તમે ગામડાના માણસો કાંઈ ન જાણો, લાવો તમારા મકાનનું એક નામ લખી દઉં. મારે નામ લખી દઉં, એની પેન કયો પ્રાજ ધરી હી. હું શબ્દ બોલું છું એટલે જ પ્રાજ ડબલ the રી હી, પ્રાજ ધરી હી.
આ જુનાગઢના સ્વામી બેઠાની વાત કરું છું. મારે કે જુનાગઢના સંતો હજાર સંતો, પાંચસો સંતો તમારે આંગણે આવશે, કથાઓ કરશે, હોમ હવન કરશે, સત્સંગ કરશે. આ જે નામ તમે આપું છું ને તમારા મકાનનું નામ, એનો કોઈ અર્થ નહીં કરી શકે કોઈ. આજે સાઠ સાઠ વર્ષ થઈ ગયા, હજી એનો અર્થ નથી થયો. ભગત તમે લખું લખી લો ડાયરીમાં, કોઈ મોટો વિદ્વાન બ્રાહ્મણને પૂછજો ભાઈ આનો અર્થ શું થાય. અમે કેટલાયને ટ્રાય કરી જોઈ, કેટલાયને પૂછી જોયું, કોઈ અર્થ નથી કરી ગયા. હો બાપાએ મને કહી દીધું કાનમાં, આમ બોલ્યા તમારા ત્યાં, પણ મારે કહેવાય નહીં, જીતી જાય બધા. કહી દઉં ના. કેટલા સંતો આવ્યા ને કેટલાય ગયા ને ગામમાં કેટલાય મંદિર છે, કેટલાય સત્સંગ થતા હોય ને હવન થતા હોય, પારાયણ કેટલું થયું, અર્થ કોઈ નથી કરી હજી. આજની તારીખમાં તમને વાત કરું, હજી કોઈ અર્થ નથી કરી ગયા. ભ્રાજ ધરી શું ભગવાનની લીલા વિચાર તો કરો. એક શબ્દ, એક શબ્દનો જો અર્થ ન થતો હોય તો લક્ષ્મીનારાયણ સંહિતામાં એક લાખ છવ્વીસ હજાર શ્લોક છે. એના શબ્દ તો ગણીએ કેમ નથી આપણે. એક લાખ છવ્વીસ હજાર શ્લોક, એનો અર્થ કોણ કર્યો? વિચાર કરો. ખાલી ભ્રાજ ધરી મકાનનું નામ કેવું હોય, આમ નોર્મલ હોય ને, માતૃ કૃપા કે પિતૃ કૃપા આપણે કહીએ ને, કે શિવ કૃપા કઈ ભગવાનના નામ લખી, રામ કૃપા, કૃષ્ણ કૃપા, નોર્મલ નામ હાવ, એનો અર્થ નથી થયો. આજની તારીખમાં નથી થયો. વિચાર કરો. મુંબઈમાં એક સ્વામીને મળ્યા, અમે મંદિરે ગયા હતા મલાડમાં. બે સંતો કહેવા માંડ્યા, તમારા ગુરુ કૃષ્ણ વલ્લભાચાર્ય જેટલું ભણ્યા ને એટલું અમારા સ્વામી છે ને ડિગ્રી લઈને આવ્યા કાશીથી. દસ વર્ષ કાશીમાં ભણ્યા. જો અમારા સ્વામી આવ્યા કાશીથી ભણીને આવ્યા. એટલે મારી ડાયરીમાં નામ હતું ભરાજ ધરી. આપ્યું સ્વામી કે સ્વામી આ એક શબ્દ એવો આવ્યો છે ને કે સમજાતું નથી, શું છે આ નામ, આનું આનો અર્થ શું થાય સમજાતું નથી. લાવો લાવો. સવારે આવ્યો ને હરિભક્ત થયો ને, સવારે આવજો. સવારે ગયા ને સ્વામી અમને શું કહે છે ખબર કે ક્યાંથી લાવ્યા આ શબ્દ, તમે ક્યાંથી લાવ્યા? અમે કીધું અમારા ગુરુ કૃષ્ણ વલ્લભાચાર્ય છે ને એને લખેલો શબ્દ. કૃષ્ણ વલ્લભાચાર્ય સિવાય આનો અર્થ કોઈ નહીં કરી શકે. સ્વામી એમ કે દસ વર્ષ કાશીમાં ભણ્યા છે, ભરાજ ધરીનો અર્થ ન કરીએ કે સ્વામી. હો પેલા શું બોલ્યા, તમારા ગુરુ જેટલું ભણ્યા એટલા અમારા સ્વામી ભણીને આવ્યા, ડિગ્રી લઈને આવ્યા. બીજા ગોઠા પડ્યા હો. આ ભગવાનની લીલાની વાત કરું, તમને કહું છું કે કેવડી લીલા, એક શબ્દ ભરાજ ધરી ચાર અક્ષર, કોઈ અર્થ નથી કરી શક્યા. આજની તારીખમાં હજી હજી કેવી કળા, કેટલી કળા, કેવડી કળા, વિચાર તો કરો કેવડું ભગવાન પણ એક શબ્દમાં ભગવાન પણ મૂકી દીધું, જગતમાં કોઈ અર્થ નથી કરી શકે.
કે એને આ શાસ્ત્રોમાં શું લખ્યું છે. એટલે હેમંત ભગતને મારે થોડુંક ભણાવ્યા. હેમંત ભગત શું કીધું, મારે મારે ભણીને ક્યાં છે, મારે તમારી સેવા કરવી, પગ દાબવા, હમ તમારે કપડાં ધોવાના હોય, વાસણ ધોવાના હોય, ચા પાણી નાસ્તા લઈ આવવાના હોય, મારે મારે ક્યાં કથાઓ કરવાની હોય? તો મારે સંસ્કૃત વ્યાકરણ ભણાવ્યું, કામ લાગ, કોક દી કામ આવશે. હો હેમંત ભગત ભણેલા હતા, હો વિદ્વાન હતા, કોક દી કામ આવશે. અને ફૂલવાડી આવ્યો ને ભગવાન ધામમાં ગયા ને આ લક્ષ્મણ સંહિતા પુસ્તક મહિના વાંચો, મહિના ગુજરાતી કરવા. આપણે કથા કરી છે ને એક આખા અધ્યાયનો એક શ્લોક આમાં લખ્યો ગુજરાતી, એમ હેમંત બાપા કરી ગયા બીજું હનુમાનજી, અને આપણે બધા લાભ લઈશું. સંસ્કૃતમાં કોણ વાંચે? સ્વામીને ક્યાં ટાઈમ અત્યારે એ કથા કરી સંસ્કૃતમાં? છતાં એક અધ્યાય આપણે વાંચશું એક દિવસ, બરાબર? સ્વામી કે ત્યારે વાંચ. પણ મહારાજની કૃપા, કેવડી કૃપા, વિચાર તો કરો ભક્તો. ઓમ અનાદિ શ્રી કૃષ્ણ ભગવાનનો મંત્ર છે ને, દુનિયાની અંદર જ્યાંથી દુનિયા બની ને ત્યાંથી કોઈ નથી આપ્યો, આજ સુધી કોઈ નથી આપ્યો આ મંત્ર, કોઈ નથી આપ્યો. હજારો હરીના હજાર નામ છે, આ મંત્ર કોઈ આપ્યો નથી. એવડી બધી કૃપા ભગવાન કરતા આવ્યા છે, કરી રહ્યા છે અને હજી કરવાના છે. યાદ રાખજો, એક દિવસ કુકાઓ કઈ બાજુ આવ્યું ગોતતા ગોતતા આવશે, આ અંજાર ધામ કઈ બાજુ આવ્યું ગોતતા ગોતતા આવશે, અનાદિ કૃષ્ણ ભગવાન કઈ બાજુ ક્યાં છે એના ફોટા મૂર્તિને જોવા માટે આવશે બધા. એ વાત કરતા કરતા અમે પગ દાબી, મારા નો પગ દાબતા મારી વાત કરે. એક દિવસ કાશીના બ્રાહ્મણો અમારા પુસ્તકો વાંચશે ને ત્યારે બધા ગોતતા ગોતતા કે કુકાઓ કઈ બાજુ આવ્યું? આંખ ઉઘડે ત્યાં દેખાય ને, આંખ વીચે દેખાય, વીચો જ આંખ કઈ દેખાય કઈ જો, આંખ ઉઘડે તો દેખાય. એ વિદ્વાનો જાગશે, આંખ ઉઘડશે, પારાના પુસ્તકો વાંચશે. મોટા મોટા સ્વામીના સંતો કાશીથી પુસ્તક મગાવવા માંડ્યા કે આપણા ગુરુ શું લખી ગયા, આટલો બધો જય જયકાર થાય છે, આવા ત્યારે કોઈ પરચા ગવાય છે, આવા એના મંદિરો થાય છે, હે આ બધું છે શું, શું લખી ગયા? પુસ્તક તો મગાવી દો કેપી સાહેબ કેવો એ જગતમાં એની બધે પૂજા કરે બધા કે પુસ્તક મગાવી દો, આપણા ગુરુ શું લખી ગયા. સરદારવાળા સ્વામી, સરદારવાળા સ્વામી પુસ્તકો મગાવી દો ગુરુના કાશી. પણ ભગવાન શું બોલે છે? કાશીના બ્રાહ્મણો ગોતતા ગોતતા આવશે, કુકાઓ કઈ બાજુ આવ્યું ગોતતા ગોતતા આવશે. આમ વાત કરતા કરતા એવી રમૂજ કરી મહારાજે, શું કે ખબર છે કે તમને ગોતતા ગોતતા આવશે. કે ભાઈ હમણાં હું હવે તો કડિયા કામ આવડે ખાલી, બીજું કઈ આવડતું નથી, અમને હું ગોતતા ગોતતા. કે એવો સમય આવશે કે અનાદિ કૃષ્ણ ભગવાન જગતમાં આવ્યા હતા, એને કોઈ આંખથી જોયા છે કોઈ? એને અમારે મળવું સાક્ષાત્કાર, ખાલી વાતું નહીં. ભગવાન અનાદિ કૃષ્ણના ચિહ્નો જેને જોયા છે, નજરે જોયા છે ભગવાનને, એવા ભક્તોને અમારે મળવું. એમ એમ ગોતતા ગોતતા કે ભગવાનના મળેલા કોઈ ભક્તો છે? તમે લિસ્ટ બનાવજો કદું, એટલે ઓલા આવે તો કેવા થાય ને, આટલા જાઓ મળી આવો.
રસિક ભગત નામ લખજો ને. હા, શું વાત કરે, મારે વિચાર કરો. રમૂજ કરતા કરતા કે તમને ગોતતા ગોતતા આવશે. બોલ, બહુ દુર્લભ વાત છે. જે કાંઈ વાત છે ભગવાન કયો, ભગવાનના મળેલા ભક્તો કયો, બધે બિરાજમાન હોય, પણ ભગવાન કહે છે મારા ભક્તો છે, મારો બંગલો છે, એમાંથી આગો પાછ નથી થતો. મારા સંતો મારું સ્વરૂપ છે, મારો બંગલો છે, બીજી બધે આગા પાછા થાય ત્યાં રોકાઈ જાય, શાંતિથી રહીએ. આપણે ઉતાર આપ્યા કેમ શાંતિથી રહી બધે? રસ્તામાં થોડું હુવાય ક્યાંય, બંગલામાં જવું પડે ને. બધાને બંગલા આપ્યા ભાણજી ભગત. એ ભગવાન કે આ મારા મારા ભક્તો છે, મારો અમારો બંગલો હો, એમાં અમે આરામ કરી નિરાંતે રહી. બીજા બધે દર્શન દઈને આવતા પાછા આવતા રહી, ભલે ને આખી દુનિયામાં ફરે, વિશ્વમાં ફરે, તો મારો ભક્ત જ્યાં રહેતો હોય ત્યાં મને આનંદ. કેમ? ત્યાં મહિમા પૂર્ણ છે, પૂરેપૂરા જાણે છે જેવા તેવા ભગવાનને, ત્યાં ભગવાન આનંદ આવે. જાણ્યા હોય એ સેવા પૂજા કરી જાણે, બીજા જગત શું હોય. જયંતિભાઈ રાઠોડ ધામમાં ગયા, એ કાગળ લખ્યો મહારાજ, મહારાજ દર્શન દેવા અમારી ઘરે આવજો, તમારી ઓળખાણ દેજો. મહારાજ દર્શન દેવા આવ્યા, સુરતમાં આવ્યા, સાક્ષાત મૂર્તિમાન હો. મહારાજ આવ્યો પધરામણી, પગે લાગ્યા બેન. ભગવાનની કથા કાંઈ સાંભળ્યું નહોતું. ભગવાન આવીને પલંગમાં બિરાજમાન થઈ ગયા, પલંગમાં બિરાજમાન થઈ ગયા. બેને માળા હાથમાં લઈને ચાર પ્રદક્ષિણા કર્યા, માથે હાથ મૂકીને ભગવાન ભાઈ કે જુનાગઢ આશીર્વાદ દઈ જુનાગઢ લઈ ગયો. દીકરો આપ્યો ભગવાન. અત્યારે દીકરોનું છે જયંતિભાઈ કોઠારી, મહારાજનો આપેલ દીકરો, બહુ ભોળા ભગત. મને વારે વારે કહે એમ ભગત મોટા ભાઈ શાંતિ ભગત જુનાગઢ જવાનો શોખ, છેલ્લામાં છેલ્લી વાત એ કરો. હું વિચાર કરું છેલ્લામાં છેલ્લી વાત એટલે ભાઈ છેલ્લી વાત કયો કે પહેલી વાત કયો? છેલ્લામાં છેલ્લી વાત. એ ભગત આ બધી કથા થાય, સત્સંગ થાય, છેલ્લા છેલ્લી છેલ્લી જ વાતો છે બધી. તો કે ના ના હજી છેલ્લી વાત કરો. હવે એ રહસ્ય ગોવિંદ મારે કાંઈ કીધું હોય છે કદાચ ઈશારાથી કે ભગવાનને રાજી કેમ કરાય, છેલ્લી વાત કરો. છેલ્લે જવા ટાણે મારે કેવું પડ્યું, કાનમાં કેવું પડ્યું, કોઈ સંભળાવાય નહીં, આમાં હું બોલાય નહીં, કાનમાં કેવું પડ્યું. જુનાગઢ ગયા ભગત કે પછી મળ્યા ને દુબઈ આવ્યા ને મને કે ભગત ભગવાને આ ધોતી આપી, ગંજી આપી, પ્રસાદીની વસ્તુ આપી. ભગવાનનો ચંદન ઘસવાનો ઓરિસો ભેગો આવી ગયો દુબઈ. શું ત્યાં મહારાજને ફૂલથી એવી પૂજા કરી, ફૂલના હાર પહેરાવ્યા, ગુલાબના પાંખડીનો નીચે ઢગલો થઈ ગયો ફૂલનો પાંખડીનો. મારી ભગત આ તમે બધું લઈ જાઓ પ્રસાદીનું, દુબઈ લઈ જાજો, આ લઈ જાઓ બધું થેલી ભરી લ્યો. એ ભગવાનને ચંદન ઘસવાનો ઓરિસો હતો તિલક કરવાનો, એ ભેગો વહી ગયો.
વાત આવી ગઈ પછી ભગત કે શું કરશું? ભગત આ ભેગું આવી ગયું, દુબઈ લઈ આવ્યા ભેગો. એમ કે મહારાજને ટપાલ લખો, ભગવાન કેમ કરી આપો. મારે તો જુનાગઢમાં સાક્ષાત બેઠા છે, ટપાલ લખી જુનાગઢ, મહારાજ ચંદન ઓરસો ઘસવાનો, ચંદન ઘસવાનો ઓરસો અહીંયા આવી ગયો છે, હવે એનું શું કરવું? તમે કયો જુનાગઢ મોકલાવું, કોઈ આવતા જતા હોય તો. ભગવાન શું કહે છે કે ચંદનનો પચાસ વર્ષથી અમે એમાં ચંદન ઘસતા, પચાસ વર્ષથી, અને જે દિવસથી ખોવાણો તે દિવસે કંકુનું તિલક કરીશ, ચંદન ઘસવાનું બંધ કર્યું, કંકુનું તિલક કરી શકે ખોવાણો તે દિવસે. અને હવે પ્રસાદીનું અમૂલ્ય જાણી અને તમે હાચવજો, લાખો દેતા ન મળે એવો પ્રસાદીનો અમૂલ્ય છે, તમે અમૂલ્ય જાણીને હાચવજો, ભલે તમારી પાસે રહ્યો. લાભ લઈ લીધો. એટલે ભગત છેલ્લી વાતનું શું થયું? છેલ્લી વાતનું શું થયું? હવે કેટલા જણા ભેગા આવ્યા આઘાત ન જાય કોઈ કે મારે દિવ્ય દર્શન ભગવાનના કરવા હતા, મૂર્તિ આખી જોવી હતી, હોનાની મૂર્તિ જોવી હતી, કોઈ આઘાત ન જાય. એ તો વાત છે, ભગવાન તમે સંકલ્પ થયો ને આવી ગયું બધું, હોનાનું અમૂલ્ય વસ્તુ આવી ગઈ. તમારો સંકલ્પ ઈચ્છા પૂરી કરી મહારાજ, ચંદન ઘસવાનો ઓરિસો તમારી પાસે આવી ગયો, અજાણતાથી આવ્યો, મહારાજે કૃપા કરી છે ભગત, અને હાચવજો હો, વિચાર તો કરો. એટલે ભક્તો ભજનમાં લખે કે બોલ પૂરું કરશે કે ગુરુજી મારા જીવનમાં કાંઈ કહી ગયા,
ગુરુજી મારા જીવનમાં કાંઈ કહી ગયા.
શ્વેતાયન મારા જીવનમાં કાંઈ કહી ગયા.